વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત, પ્રકરણ 5, સમાંતર શ્રેણી, એનો સ્વાધ્યાય 5.1 અને દાખલા નંબર 3. મિત્રો, તો દાખલા નંબર 3ની અંદર ચાર પેટા મિત્રો આપ્યા છે, 1, 2, 3 અને 4. અને ચારે ચાર મિત્રો પેટા સરળ છે, કારણ કે આ તો પાયો છે સમાંતર શ્રેણી. હજી અઘરા દાખલા તો થોડાક આવશે આગળ, પણ આ એક જો તમને પાયો બેઝિક સમજાઈ જશે તો તમને બધા દાખલા પણ આવડી જ જશે, એ 100% મને વિશ્વાસ છે તમારી ઉપર. એ તો એમાં ચારે ચાર પેટામાં પેલું 3, 1, -1, -3, બીજું છે -5, -1, 3, 7, ત્રીજું છે 1 તૃતીયાંશ, 5 તૃતીયાંશ, 9 તૃતીયાંશ અને 13ના છેદમાં 3. અને ચોથું પેટા મિત્રો આપ્યું છે 0.6, 1.7, 2.8, 3.9. તો પાંચમું પેટા, પાંચમું પદ નથી મેળવવાનું અહીંયા, તો આપણે પ્રથમ પદ મેળવવાનું છે ખાલી અને સામાન્ય તફાવત મેળવવાનો છે. તો પ્રથમ પદ, પ્રથમ પદ એટલે એ, અને એ બરાબર 3. જો પેલું પદ તો 3 છે જ. હવે સામાન્ય તફાવત આખું લખશું આપણે. સામાન્ય તફાવત એટલે કે ડી, અને ડી બરાબર A two minus A one. A two એટલે શું? તો એ ટુ એટલે બીજું પદ અને એ વન એટલે પ્રથમ પદ. તો એક, બીજું પદ એટલે 1 માઇનસ 3 એટલે કે -2. તો સામાન્ય તફાવત એટલે ડી, તો ડી ની વેલ્યુ મળશે આપને -2 અને એની વેલ્યુ મળશે આપણી પાસે 3. તો પ્રથમ પદ એ 3, સામાન્ય તફાવત ડી બરાબર -2. એ જ રીતના મિત્રો અહીંયા જોઈએ તો અહીંયા પ્રથમ પદ, પ્રથમ પદ એટલે એ, એ -5 અને સામાન્ય તફાવત, સામાન્ય તફાવત એટલે D, A two minus A one. ચલો, A two minus એક એટલે કે બીજું પદ, બીજું પદ માઇનસ એક. માઇનસ મિત્રો અહીંયા જોજો, ભૂલ શું કરે ખબર વિદ્યાર્થી મિત્રો? તો કે માઇનસ પછી ખાલી 5 મૂકી દઈએ, એમ કે -5 નહીં, માઇનસ તો સૂત્રની અંદર છે, માઇનસ પાછા -5. ભૂલ અહીંયા થાય છે. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય મિત્રો, એટલે 5 અને 5માંથી હવે એક જાય તો 4. તો સામાન્ય તફાવત આપને ડી મળશે 4 અને પ્રથમ પદ આપને મળ્યું -5. એ જ રીતના મિત્રો આપણે ત્રીજું પેટા જોઈએ તો મિત્રો એની અંદર પ્રથમ પદ એટલે કે પેલું પદ બધાને આવડે, એક તૃતીયાંશ છે જ એની અંદર પ્રથમ પદ.
ત્યારબાદ સામાન્ય તફાવત. તો સામાન્ય તફાવતનું સૂત્ર, સામાન્ય તફાવતનું સૂત્ર A2 minus A1. A2 એટલે બીજું પદ, બીજું પદ 5ના છેદમાં 3, 5 તૃતીયાંશ માઇનસ A1 એટલે 1ના છેદમાં 3. જો અહીંયા છેદ સમાન છે તો તમે ડાયરેક્ટ દાખલો થઈ શકે અથવા ન ખ્યાલ પડતો હોય તો ચોકડી ગુણાકાર કરી શકો. 3 5 15, 3 1 3, પણ માઇનસ 3 અને છેદ છેદનો ગુણાકાર, 3 તેરીને 9. હવે 15માંથી 3 જાય તો 12, 12ના છેદમાં 9, છેદ ઉડે તો કે હા, 4 તેરી 12, 3 તેરી 9, 3 3 કટ, 4ના છેદમાં 3. તો આપણે સામાન્ય તફાવત 4ના છેદમાં 3 મળશે. પ્રથમ પદ એમાં 1ના છેદમાં 3 અને સામાન્ય તફાવત 4ના છેદમાં 3. લાસ્ટ પેટા જોઈએ મિત્રો આપણે, એટલે કે છેલ્લું. તો એમાં પ્રથમ પદ એ બરાબર 0.6 અને સામાન્ય તફાવત, તો સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કહી શકે કે સર, A3 minus A2 ન કરી શકાય? કરી શકાય. A4 minus A3 કરી શકાય, તો પણ જવાબ સરખો જ આવશે, કારણ કે સામાન્ય તફાવત સરખો જ હોય, કારણ કે સમાંતર શ્રેણી છે તો બંનેમાં તફાવત સમાન જ હોય છે. A2 એટલે 1.7 માઇનસ A1 એટલે 0.6. હવે બાદબાકી ના કરતા આવડતું તો એ કરી જોવાની. 1.7માંથી 0.6 જાય, 7માં 6 જાય તો 1, 1, 1, પોઈન્ટ નીચે પોઈન્ટ, તો 1.1, 1.1. એટલે કે સામાન્ય તફાવત મિત્રો આપને મળશે 1.1, પ્રથમ પદ 0.6. તો આ રીતના મિત્રો ચારે ચાર પેટા એકદમ સરળ છે, થોડું પ્રેક્ટિસ કરજો એટલે તમને બધાને આવડી જશે જ.